નું બ્લેક ગોલ્ડ. નજીકના એગ્રો સેન્ટરે જઈ તમે નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ માંગવાનો આગ્રહ રાખો. પર પંપે ચાલીસ એમએલ, એક લીટર. શું વાત કરો છો મારા વાલા? હા, માધ્યમથી. એ કયું જીરું છે ખબર છે? ના? અરે મારા વાલા, નર્મદે સીડ્સનું સાત નંબરનું જીરું છે. હે હા, અદ્ભુત દમદાર ઉગાવો અને સુકારાનો પ્રશ્ન નહિવત, એટલું સરસ મજાનું જીરાનું બિયારણ એટલે નર્મદે સીડ્સનું સાત નંબર. મિત્રો, આ એટલું જ નહીં, આ જીરું જે અડીખમ અને એકદમ નરવાઈશવાળું સુપર ઊભું છે એનું મેઇન રીઝન ખબર છે? ના? તો તમને કહી દઉં, આમાં છે ને નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ આવે ને, એનો પર પંપે ચાલીસ એમએલનો બે વખત ઉપયોગ કરેલો છે, બે વખત. શું વાત કરો છો મારા વાલા? હા, એટલે જ આ અડીખમ ઊભું છે. તો તમે તમારા નજીકના એગ્રો સેન્ટરે જઈ તમારા જીરાના પાકમાં, ચણાના, લસણના, ડુંગળીના કોઈ પણ પાક વાવ્યો હોય એમાં તમે નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ લઈને એક વખત ઉપયોગ કરો એટલે તમે આપોઆપ બીજો રાઉન્ડ મારશો, કારણ કે તમારો પાક સુરક્ષિત હોવાનું મેઇન કારણ નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ. નજીકના એગ્રો સેન્ટરે જઈ તમે નર્મદે સીડ્સનું બ્લેક ગોલ્ડ માંગવાનો આગ્રહ રાખો. પર પંપે ચાલીસ એમએલ, એક લીટરે પચીસ પંપ કરી શકો છો. જય જવાન, જય કિસાન.